નમસ્તે ખેડૂત મિત્રો, હું SB Sonagra, Dhanuka Agritech Limited. આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાત આવ્યા છીએ કે જેમણે ધાનુકા કંપનીની નિશાન કેમિકલ જાપાનીઝ ટેકનોલોજીથી બનાવેલી Lanevo દવાનો ઉપયોગ કરેલો છે. એ દવાનું કેવું પરિણામ કપાસમાં છે, કઈ જીવાત માટે, એમનો આપણે પરિચય મેળવશી. એ રામ રામ. તમારો પરિચય આપો ને.
મારું નામ કમલેશભાઈ ધીરુભાઈ કથિરિયા, ગામ અમરેલી, તાલુકો જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 8200779243.
તમે કપાસનું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
મેં 21 વીઘાનું વાવેલો છે.
અને તમારે કપાસમાં Lanevo દવા છંટકાવ કર્યો એની પહેલાં કઈ કઈ જીવાત હતી?
એમાં હતી થ્રીપ્સ હતી અને લાલ લાલ ઈળની અસર હતી અને લીલી મચ્છી હતી. અને આ Lanevo માર્યા પછી આમાં કોઈ વસ્તુ નથી.
હા, તમે Lanevo એક પંપની અંદર કેટલા ml તરીકે ઉપયોગ કર્યો હતો?
મેં 25 ml નાખેલી છે.
અને દવા છાંટ્યાના આજે કેટલામાં દિવસ થયા છે?
આમાં 21 દિવસ થયા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે કપાસમાં આજે 21મો દિવસ છે Lanevo છંટકાવ કર્યો હોય છતાં પણ કપાસની અંદર કોઈ જાતનું થ્રીપ્સનું નુકસાન કે લીલા ચૂસિયા કે સફેદ મસરી નથી અને એકદમ લીલોછમ કપાસ જોવા મળે છે. તમે ધાનુકા કંપનીની આ Lanevo દવા વિશે બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો?
એને અચૂક એકવાર તો છાંટવી જ આને, 100% રિઝલ્ટ મળશે એને.
હા, એક જ પંપમાં એક જ દવા નાખવાની છે.
હા, અને એક જ દવા નાખવાની,
આ 2 થી 3 ત્રણ પ્રકારની દવા નાખવાથી ઝંઝટમાંથી મુક્તિ સારું, ખૂબ આભાર, ધન્યવાદ.
મુક્તિ મળે. હા, સારું.